નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની વિશેષ ઉપસ્થિતિમાં ત્રિવેણી સંગમ ખાતે બોટિંગની શરૂઆત કરવામાં આવી. ગતરોજ સાંજે હિરણ, કપિલા અને સરસ્વતીનું જ્યાં સંગમ થાય છે એવા પવિત્ર ત્રિવેણી ઘાટ ઉપર શ્રદ્ધાળુઓ બોટિંગમાં બેસી સંગમ આરતી કરી શકે તેવા ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ત્રિવેણી સંગમ ખાતે બોટિંગની શરૂઆત કરાવી. બોટિંગ માટે જે જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરીને સલામતી અને સેફટીના તમામ ધોરણો સાથે આ બોટિંગની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે અધિકારીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક જોશી, Shinor Samachar News, Gir Somnath, પ્રાચી.
આજ રોજ ત્રિવેણી ખાતે બોટિંગની સુવિધાનો આપણે પ્રારંભ કરાવ્યો છે. આપણે એના નિયમાનુસારના જે કાંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે છે અને સંપૂર્ણ સેફટી સાથે આજરોજ આપણે આ ચાલુ કરેલ છે. આમાં જે આપણો ભાવ એવો છે કે જે ત્રિવેણીની આરતી થાય ત્યારે બોટમાં શ્રદ્ધાળુઓ જે બનારસમાં સામે બોટમાં બેસીને આરતીના દર્શન કરે છે એવો લાભ અહીં પણ મેળવી શકે એ માટે આ સેવા શરૂ કરી છે. વિશેષમાં અહીંયા જ્યારે અસ્થિ વિસર્જન માટે લોકો આવે તો એમને પણ અંદર જવું હોય તો આ બોટનો ઉપયોગ કરીને અંદર જઈ અને ત્રિવેણીમાં બરોબર વચ્ચે અસ્થિ વિસર્જન કરી શકે છે. બીજું, આજુબાજુમાં જે ધારો કે સામે રામેશ્વર મંદિર છે તો ત્યાં પણ લોકોને જવું હોય તો જવાની સુવિધા અમે ટૂંક સમય ઊભી કરી દઈશું. આને માટેની આનુષંગિક જે કાંઈ પણ કાયમી વ્યવસ્થાઓ છે, જેમ કે જેટી છે કે પછી કાયમી મ્યુઝિક સિસ્ટમ રાખવી હોય કે કોઈ કલાકારને પરફોર્મ કરવું હોય તો આવીને પરફોર્મ કરી શકે, લાઇટિંગ છે, એ બધું ટૂંક સમયમાં અમે સરકારશ્રીના સહયોગથી પૂર્ણ કરશું.